આપણા સમાજની અંદર ગામડામાં સત્ય બની ગયેલી એક ઘટના છે. એક ગ્રસ્ત કુટુંબની અંદર નાના બે દીકરાઓને મૂકી અને પિતા મૃત્યુ પામ્યા, એટલે માતાએ મજૂરી કરી અને દીકરાઓને ભણાવ્યા અને બંનેને પરણાવ્યા. બંને દીકરાઓને ત્યાં પણ દીકરા થયા, પણ બંને જે પુત્રવધુઓ છે એને અંદરો અંદર બને નહીં, કાયમને માટે કજિયા કંકાસ થયા કરે. અને એમાં કારણ હતું આ માજી માડી કોઈને ગમે નહીં અને એને કારણે થાય અને રોજ કાળો કકળાટ થાય. એટલે માજીને એમ થયું કે બે જુદા થઈ જાય તો શાંતિ. બે ભાઈને બોલાવીને કહ્યું કે ભાઈઓ, તમારે તો કાંઈ વાંધો નથી, પણ આ ઘરે કાંઈ મેળ આવે એવું છે નહીં, બેયને કચકચાટ કાયમ રહે છે, તો તમે રાજી ખુશીથી જુદા થઈ જાઓ તો સારું. ગામના પરિવારના પાંચ સભ્યોને બોલાવ્યા, બધી માલ મિલકત વગેરે વેચી દીધું અને પછી કહ્યું કે આ તમારા માને કોણ રાખશે? ત્યારે બંને બાઈઓએ ના પાડી દીધી. પેલી કહે છે કે મારી ભેગા નહીં, પેલી કહે છે કે મારી ભેગા નહીં. એટલે ગામના ડાયા માણસો કહે છે કે તમે આંખમાં કાંઈક થોડીક શરમ રાખો. તમે જ્યારે પાંચ પાંચ વર્ષના હતા ને તમારા પિતા તમને મૂકી અને જ્યારે જતા રહ્યા ને ત્યારે આ માએ તમને કાળી મજૂરી કરીને મોટા કર્યા છે, ભણાવ્યા છે, ટૂંકી જમીન છે અને ખૂબ એની મહેનત છે, માટે તમારાથી આવું તો બોલાય જ નહીં. બે દીકરાઓના ઘરે દીકરા છે, બેયને જુદા જુદા મકાન આપ્યા, માટે એને તમારે રાખવા તો પડે જ. દીકરાઓને સમજાવ્યા એટલે લોક લાજે એવું કીધું કે બેયના ઘરે વારા ફરતી માં રહેશે. એટલે ગામના માણસો કે કાંઈ વાંધો નહીં, છ મહિના નાનાને ઘેર રહે, છ મહિના મોટાને ઘેર. ત્યાં તો બંને બાઈઓ તાળું કે છ છ મહિના નહીં, મહિના મહિનાના વારા કરો. પેલા માજીએ ગામના માણસોને કીધું કે ભાઈ, જેમ બધાય રાજી રહે એમ કરો, કાંઈ વાંધો નહીં, આ ડેલામાંથી પેલા ડેલામાં જાવું મહિને મહિને તો એમાં મને કાંઈ વાંધો નથી. હવે ડોશીમાં અભણ એટલે તારીખમાં તો બિચારાને કાંઈ ખબર પડે નહીં. એટલે એવી રીતે નક્કી કર્યું કે અમાસ જાય ને એકમનો દિવસ આવે એટલે માજીનો વારો બદલે, એટલે એકમને દિવસે માજીએ બીજા ભાઈના ઘરે જઈને સવારનું શિરામણ કરવું, આવું નક્કી કર્યું. તિથિમાં ઘરડાઓને ખબર પડે. સમય પછી સમય જવા માંડ્યો, માજી તો બિલકુલ વૃદ્ધ અને અશક્ત થઈ ગયા અને એવામાં અમાસનો દિવસ આવ્યો. સાંજે માજી વાળું કરવા માટે બેઠા એટલે મોટા દીકરાની વહુએ કીધું કે કાલ સવારે તમારે નાનાને ત્યાં જવાનું છે, શિરામણ તમારે ત્યાં કરવાનું છે, આજે અમાસ છે. માજી કે છે ભલે. સવાર પડી એટલે થેલીમાં બે જોડી કપડાં મૂકી અને માજી ચાલતા થયા નાના દીકરાને ઘેર. સવારનો સાતેક વાગ્યાનો સમય અને જ્યાં ડેલામાં પગ મૂક્યો અને હાથમાં થેલી જોઈ ત્યાં નાની વહુ તાડુકી કે આજ કેમ આવ્યા? આજ તો અમાસ છે, માટે કાલ આવજો, એકમ કાલ છે.
માજી તો જોઈ રહ્યા, માજીને દુઃખ એ થયું કે આ નાના દીકરાની વહુ જ્યારે બોલીને ત્યારે આ દીકરો ઓસરીમાં જ શિરામણ કરવા બેઠો છે, પણ એક પણ શબ્દ એ દીકરો બોલ્યો નથી. એટલે માજીને મનમાં દુઃખ તો થયું. માજી કહે છે કે મોટી એમને એવું કીધું કે આજ પડવો છે, ગઈકાલે મને એને કીધેલું કે અમાસ છે તો એટલા માટે હું આવી છું. ત્યારે નાની વહુ કહે છે કે બે અમાસ છે અને આપણે એકમની બોલી છે, માટે મારે ઘેર નહીં, આજનો દિવસ તમે મોટાને ત્યાં જતા રહો, કાલ આવજો. એટલે માજી તરત એમને એમ થેલી હાથમાં લઈ આંખમાં આંસુડા આવી ગયા અને માજી પાછા વળી ગયા અને વિચાર કરે છે કે હવે શું કરવું, મોટી આવવા નહીં દે અને અહીંયા મને અપમાન થયું એટલે ઘરમાં ખોટો ડખો થાય, એક મહિનો કેમ કાઢવો. એટલે માજી બહાર ઓટલે જઈને બેઠા. દીકરો તો સમય થયો એટલે ખેતરે જતો રહ્યો, એમને એમ ઓટલે બેઠા છે. દસેક વાગ્યાનો સમય થયો એટલે નાની વહુ કંઈક કામકાજે બહાર નીકળી તો માજીને ઓટલે બેઠેલા જોયા. એટલે નાની વહુ કહે છે કે મને વગોવવા માટે મારા ઓટલે બેઠા છો, માટે મોટાને ઘેર જતા રહો. ડોશીમાં કહે છે કાંઈ વાંધો નહીં, જાઉં છું. એમ કરીને માજી બિચારા ઊભા થઈ હાથમાં થેલી લઈને એક બીજી શેરીમાં આંટો મારીને પેલી જતી રહી એટલે એની બાજુના ઘરના ઓટલે જઈને બેઠા. હવે આમ કરતા કરતા સાંજ પડી ગઈ. માજી ત્યાં ને ત્યાં જ બિચારા ભૂખ્યા તરસ્યા બેઠા છે. હવે સાંજ પડી એટલે ગામના માણસો વાડીઓ વગેરેમાં ગયા હોય, આવે એટલે માજીને પૂછે કે માં અહીંયા કેમ બેઠા છો ઓટલે? ત્યારે માં કહે છે કે ટાઢો પવન આવે ને અંદર ગરમી થાય એટલે અહીંયા ઓટલે આવીને ઘડીક બેઠી છું, તે હમણાં વાળી પાણ વાળું પાણીનું ટાણું થશે એટલે વહી જઈશ. કારણ કે કોકને કહે તો એના દીકરાની આબરૂ જાય, એટલે માને એ વાતની બીક કે મારા દીકરાનું ખરાબ ન લાગે. હવે તમે વિચાર કરો કે આ માને દીકરા પ્રત્યેનું સમર્પણ અને એના પ્રત્યેનું હેત કેવું હશે. હવે એમ કરતા રાતના નવ વાગ્યા. હવે ગામડામાં તો સાત વાગે તે બધા વાળું પાણી કરીને સૂઈ જાય. માજી તો એમને ઓટલે બેઠા છે. જેને ઓટલે બેઠા છે એ ઘરનો યુવાન ગુણિયલ સંસ્કારી દીકરો કાંઈક કામ પ્રસંગે ગયેલો એટલે મોડો રાત્રે નવ વાગે આવ્યો. માજીને ઓટલે બેઠેલા જોયા એટલે બાજુમાં બેસીને કહે છે કે માં અહીંયા કેમ બેઠા છો, તમારે કાંઈ તકલીફ છે, મારે ઘેર અંદર આવતા રહ્યો. અને આવું જ્યાં કીધું, આવા હેત ભર્યા શબ્દોને સાંભળ્યા, વાલ ભર્યો મીઠો હાથ જ્યાં આ દીકરાનો ડોશીમાને અડ્યો અને ઘણા સમયથી રોકી રાખેલું જે ધ્રુસકું હતું એ માથી મુકાઈ ગયું ને જોરથી માજી રડવા માંડ્યા.
વળી બીક લાગી કે રાત્રિનો સમય છે ને મારો અવાજ કોઈ સાંભળી જશે, કોઈ બહાર આવશે તો મારા દીકરાનું ખરાબ લાગશે, એમ વિચારી અવાજને રોક્યો. પેલા યુવાનને સોગંદ આપ્યા કે માં, જે કાંઈ હોય ને એ મને તમે કયો, અડધી રાતે ઓટે બેસવાનું કારણ શું? ત્યારે માજી કહે છે કે દીકરા, ક્યારે મેં કોઈને કાંઈ કીધું નથી. આજ મારી એંસી વર્ષની ઉંમર છે. સોળ વર્ષની ઉંમરે હું પરણી અને આ ગામની અંદર સાસરે આવી છું. મારા લગ્ન પછી છ એક વર્ષ ગયા પણ મારે કોઈ સંતાન નહોતું. સાસુ વગેરે મેણા ટોણા બોલતા, જૂના જમાનો, એટલે મેં એવી બાધા રાખેલી કે ઠાકોરજી જો મને દીકરો આપશે ને તો હું આખી જિંદગી ઘી નહીં ખાઉં. અને ભગવાનની દયા થઈ અને મારે ત્યાં એક સાથે બેલડાના બે દીકરાઓ થયા. પણ દીકરા, મારી કંઈક એવી કઠણાઈ હશે ને કે એ બંને દીકરાઓ બબ્બે વર્ષના થયા અને એના બાપુ ગુજરી ગયા. મારી માથે આબ તૂટી પડ્યું. બંને દીકરાઓને મેં મોટા કર્યા અને દીકરા, હું સાવ સાચી વાત કરું છું કે બે દીકરાઓ જન્મ્યા ને તોય મેં ઘી કોઈ દિવસ મારે અંગે અડાડ્યું નથી ને આજ એંસી વર્ષ થયા, ઘી કેવું છે એ મેં હજી સુધી ચાખ્યું નથી. કારણ કે હું બાધા તોડી નાખું ને તો મારા દીકરાને કંઈક મુશ્કેલી આવી હોય તો. હવે આવી રીતે દીકરાઓને પારકી મજૂરી કરી અને મેં મોટા કર્યા. મારું છત્ર ગયું. બે દીકરાનું મોઢું જોઈ અને જીવતી બંને તોફાની જિદ્દી એવા, જે માગે એ મારે લાવી દેવું પડતું. અને મેં મારા તમામ ઘરેણાં વેચી એને ભણાવ્યા, એને માલ મિલકત બધું વેચી દીધું. અને એ દિવસોને આજ હું અહીંયા ઓટલે બેઠી બેઠી સંભાળું છું. જેથી મારી યુવાનની અવસ્થા હતી દીકરા, ચોવીસ વર્ષની ઉંમરે મારા માથેથી છત્ર ગયું અને ત્યારથી આરંભીને અત્યાર સુધીની જિંદગી કાઢીને આજ હું ઓટે બેઠું, મને મારું નાનપણ યાદ આવ્યું. હું જાણે કે મારા દીકરાને મનમાં મનમાં એમ કહેતી કે ગામના મેં તો મેણા સાંભળ્યા ને બેરા થયા મારા કાન, કાળી મજૂરી કાયમ કીધી દેહનું ભૂલી ભાન, તને બેટા કેમ સમજાવું મારું દુઃખ હું ક્યાં જઈ ગાવું, માની મમતા વાલપે તારા જીવી રહી છું આજ, શરમને લોક લાજ મેલી મેં તો દુઃખની ઓળંગી પાજ, દાસ કલ્યાણ સહારો એક બેટા મને આશરો તારો. આવી રીતે વીતી ગયેલા દિવસોને અહીંયા બેઠા બેઠા હું યાદ કરું છું અને ભાઈ તમે બધાએ જાણો છો, અમારા પાડોશમાં રહ્યો છો, એ બંને દીકરાઓને મેં પરણાવ્યા, બંને વહુઓને બન્યું નહીં એટલે એને જુદા કર્યા અને વારા કર્યા. દર એકમે વારો બદલે, પણ આજ બીજી અમાસ હતી એટલે જેનો વારો પૂરો થયો. મોટીએ મને એવું કીધું કે નાનીને ત્યાં જાઓ, અને નાનીએ એવું કીધું કે મારો વારો કાલથી ચાલુ થાય છે માટે કાલ આવજો, અને એટલા માટે એક દિવસ માટે મારે ક્યાં જવું, એટલે હું સવારથી આ ઓટલે બેઠી છું, મેં પાણી પણ પીધું નથી, હમણાં સવાર થશે ને એટલે પાછી નાનાને ત્યાં જતી રહીશ. ને આટલું સાંભળતા તો પેલા યુવાનને આંખમાંથી આંસુડાની ધાર થઈ. યુવાન રડતો રડતો કહે છે કે માં એકેયની ભેગું જવું નથી, મારા બા મારી સાથે રહે જ છે, તો તમે એની સાથે મારી ભેગા રહ્યો અને આખી જિંદગી હું તમને રાખીશ. ત્યારે માજી કહે છે કે એવું કરું તો સમાજમાં મારા દીકરાઓની આબરૂ જાય. હવે આટલું આટલી માથે વિતાડે છે, પણ છતાંય પોતાના દીકરાની આબરૂ ન જાય એનું માં ધ્યાન રાખે. માં એમ કે છે કે છોરું કછોરું થાય પણ અમારે માવતરે કમાવતર કેમ થવાય, ગમે એમ તોય મેં એને ખોળે રમાડી અને મોટા કર્યા છે, તો ગમે એમ તોય મારા દીકરા છે ને, આ છે માની મમતા. હવે તમે વિચાર કરો કે માં જિંદગી કેમ કાઢતી હશે? પરાણે પરાણે સામેવાળાને ગમે ન ગમે ગમે એવા મેણા ટોણા બોલે. હવે રોટલાને શાક ખાઈને પડ્યા રહેવાનું, ઘરના થાય એટલા બિચારી કામ કરે તોય પણ કોઈને વડીલો ગમતા નથી. તમે એવું નહીં માનશો કે આ ગામડાનો પ્રસંગ છે, આ ઘર ઘરનો પ્રસંગ છે. તમારી સાથે તમારા વડીલો રહેતા હોય એનાથી બિચારાથી જેટલું થાય એટલું કામ એ કરતા હોય, એ બેસે જ નહીં, એને નથી બેસવું એમ નહીં, એને આરામ કરવો જ છે, પણ જો એ બેસે તો તમારા કાળા મોઢા થાય. તો એને એમ થાય કે કાળા મોઢા જોવા તો એના કરતાં તો કંઈક કામ કરવું એ વધારે સારું એવું વિચારી અને બિચારા કામકાજ તમને કરાવતા હોય. તમારી પવિત્ર ફરજ છે કે નાનપણમાં એણે ખૂબ કામ કર્યા છે, તો તમારા આવ્યા પછી અત્યારે અહીંયા તો શું કામ છે? માટે વડીલોની પાસે બને ત્યાં સુધી કામ ન કરાવવા. હા, એ રાજી ખુશીથી શરીર સારું રહે એવા કોઈ ઈશકથી કદાચ કરતા હોય તો કરવા દેવું, પણ છતાંય ક્યારેક ક્યારેક કહેતું રહેવું કે તમે શાંતિથી બેસો, તમે ઘણું કર્યું છે, હવે અમે શું કામના, માટે હું ધીમે ધીમે બધું જ કરી નાખીશ એવું કહેવું. તમને ખ્યાલ છે તમારા વડવાઓએ ખેતીવાડીમાં જાત ઘસી નાખી છે, એના દિવસે દિવસ વાડીઓમાં ઉગ્યા છે અને વાડીઓની અંદર હાથમાં છે. રાત્રે એ જમવા બેઠા હોય ને રોટલાને દૂધ લઈને તો મોઢામાં હાઠીકડા જાય ત્યાં અજવાળાની વ્યવસ્થા નહોતી.
અને એ રીતે એણે તમારા માટે જમીન, માલ, મિલકત આ બધુંય ભેગું કર્યું છે. અને આ જિંદગીમાં એ બિચારા ગામડે પડ્યા પડ્યા જાતે રોટલા કરી અને ખાતા હોય ને તમે અહીંયા મોજ મજા કરતા હો, આ કોઈ સજ્જન દીકરાની કે સજ્જન પુત્ર વધુની રીત નથી. તમારી પવિત્ર ફરજ છે. કદાચ બે ચાર ભાઈઓ હોય, ન રાખતા હોય તો એની જેવું આપણે ન થવાય. આપણામાં ને એનામાં ફેરશું. તમે સત્સંગમાં છો, તમે કથા વાર્તાના યોગમાં છો અને તમે બીજા ભાઈઓનો વાદ કરો તો તમારામાં ને એનામાં ફેર શું? અને એમ માનવું કે હું એક જ છું એમ માની અને માતા પિતાને સાચવવા એવી અદ્ભુત માની મમતા છે. ઘણા ઘણા તો એવા ઇતિહાસો છે કે મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા હોય અને એને કોકના દ્વારા ખબર પડે કે દીકરાના દીકરાના લગ્ન છે ને, તો રાત્રે બિચારા લાકડીઓ લઈ લઈને ખાલી માંડવો જોવા માટે આવે. એને એમ હોય કે મારા દીકરાના દીકરાના લગ્ન થશે ને હું જોઈશ. હવે સત્સંગ ન હોય ત્યારે આવું તો દરેકને હોય. અને આ દીકરાઓ એને નોતરાયનું આપે, કેવી એની આંતરડી કકળતી હશે, પણ છતાંય મા બાપને કેવી મમતા છે. અમારા બોટાદના કવિ બોટાદકર એવું કહે છે કે ગંગા નાની રતો વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો પ્રવાહ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. વરસે ઘડી કવ્યોમ વાદળી રે લોલ, માડીનો મેઘ બારે માસ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ચડતી ચંદાની દિશે ચાંદની રે લોલ, એનો નહીં આથ મેં ઉજાસ જો, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. માતા વીસ વર્ષની હોય, બાવીસ વર્ષની હોય કે બાણું વર્ષની હોય, પણ એને દીકરા પ્રત્યે હેતનો લગાવ તો એવો ને એવો જ હોય. દીકરાને જિંદગીમાં મા પ્રત્યે હેતમાં ફેરફાર થાય.